હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. આપણે ગયા લગ્નમાં માંડોળા, જમીન કાઢીને આવ્યા છે. આજે મોડું થઈ ગયું બ્લોગ સ્ટાર્ટ કરવાનું, આજ બપોર પડી ગયા. આજે દાડિયા છે, આજ ત્રીજો જમણ છે તૈલ પારવાના. આજે બે દાડિયા છે. હવે આપણે કુંડા ભરી નાખીએ. આવડા કુંડા છે, કુંડા ભરવાના છે. એક બે ભરી વળ્યા છે, એક બે ભરવાના છે. ઉનાળો આવી ગયો છે એટલે સકલાને પાણી જોવે, ક્યાંય મળે નહીં, એટલે આપણે કુંડા ટીંગાડેલા છે, કુંડા ભરી લેવી. તમને પણ હું વિનંતી કરું છું, તમારા ઘરની આસપાસ ક્યાં કે ઘરે ઝાડવા હોય તો આવી રીતના કુંડા લગાડી ઉનાળામાં પાણી ભરજો, ટીંગાડીજો, થોડી ઘણી સણ નાખજો. ગમે એના ઘરે હોય તો એક બે કુંડા મેકજો. આ ઉનાળામાં એને પણ પાણીની ફૂલ જરૂર હોય, પીવાય ક્યાંય મળે નહીં. આપણે વહી આવ્યા છે વાડીએ, થોડીક પોરો બોરો ખાધો, પછી વહી વાડીએ. નીરા વાટવાનું છે, પછી જવાનું છે ઓલી આપણી ઘરની વાડીએ. ઘરની વાડીએ તલ પારે છે. આજનો દિવસ છે. હું આવ્યો છું અહીંયા આપણે બીજી વાડીએ તલ સાઈટા છે ને સોળી ઉગી ગઈ. જો આવી કંઈક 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 કઈ છે સોળી ઉગે છે, તલ ઉગતા આવે છે. સોળી ઉગી ગઈ છે. દૂધ જાય ના ઉગે, દૂધ જાય 2 દી પછી મળશે દેખાવા. હાલો આપણે હવે મળું નીરા વાટવા, પછી જવું છે ઘરની. નીરા બેરા વાળી એવા છે ઘરે. જો તમને એક વસ્તુ દેખાડો, આપણે કુંડા ભર્યા છે. આ રો સકલા પાણી પીવે. જો જો સકલા પાણી પીવે આપણે આગળ કુંડા ભર્યા એટલે અહીંયા છે. હેલો દોસ્તો, તો હવે જઈએ આપણે ઘરની વાડીએ. વાડીએ જતા હતા પ્રેમજી ઓલે તો હલ્લર આવી ગયું છે. આ ઓલું મશીન ડાયરેક્ટ ઘઉં લેવાનું. તો વાડીની અંદર લે છે પણ આવતું નથી, જગ્યા ઓછી પડે છે, તો એના મહેનત કરે છે. આ ઘઉં લેવાના છે. હા, આવ્યું આવ્યું અંદર આવ્યું. હવે ચાલુ કરે છે. આમાં પ્રેમજી સ્પેશિયલ પંજાબથી મગાવ્યું ઘઉં લેવા માટે સ્પેશિયલ.
चल झूठा।
હાલો, ફાઇનલી હવે ચાલુ થઈ ગયું છે. પ્રેમજી દાદાના મળ્યા ઘઉં લેવરાવા. ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે. મોટર ચાલુ કરી દીધી છે. મારા કાકાની જાહેરમાં જાય છે તો બે કેરા મૂકી દીધું છે. આપણે પહોંચીને મળ્યા છે. મારા પપ્પા સોડા લેવા છે, સોડા પીવા. ગાજી નથી પીધી, 3-4 કલાક પીધા. હા, હવે વાડીમાં જઈ તલ પારે ને હવે બધા તલ પારે છો. અહીંયા તલ પારે છે. તો અહીંયા હળગાયું, રીંગણી હળગાવી, રીંગણી.
હાલો, ઘરે ઉપડ્યા છે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. 6, 6:30 વાગ્યા છે. એટલું પાર્યું છે અહીંયા. ચાર કેરા રહી ગયા છે એટલે એનો હવે કાલ વારો. હવે જઈએ ઘરે. તો ઘરે આવી ગયા છે, વાળું પાણી કરી લીધા છે અને બેસી ગયા છે પોરો ખાવા. માવો બાવો ખાઈ લેવી અને પછી ઘડીક ફોન ઘુમાડીને પછી સૂઈ જવી. હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરવી. કાલે મળવી નવા વીડિયો સાથે. જય માતાજી, જય ઠાકર. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.